નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર મેઘાએ તોફાન બોલાવ્યું છે અને ખાસ કરીને જે વિસ્તારમાં વરસાદની ઘટ હતી એવા વિસ્તારની અંદર મિત્રો આજે વરસાદ પડતા ખેડૂતોની અંદર સૌથી મોટી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ જોવા જઈએ તો 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો અને અમુક વિસ્તારની અંદર જોવા જઈએ તો 8 ઇંચ સુધીનો સરેરાશ વરસાદ મિત્રો જોવા મળ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના રાપર, મુન્દ્રા, ગાંધીધામ ભાગના તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ ઉત્તર સૌરાષ્ટ્રની અંદર ઘણા વિસ્તારોની અંદર આપણે જોવા જઈએ તો 2 ઇંચથી લઈને 5 ઇંચને અમુક વિસ્તારમાં 6થી 7 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. જો વાત કરીએ તો વહેલી સવારની મિત્રો અહીં તમે જોઈ શકો છો, વહેલી સવારે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં, ખાસ કરીને મધ્યપ્રદેશના જે બોર્ડર એરિયા છે આ વિસ્તારોની અંદર મહીસાગર જિલ્લામાં તેમજ બનાસકાંઠાની અંદર વહેલી સવારે વરસાદ હતો. આ સિવાય જોવા જઈએ તો મહેસાણાની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડી ગયો. આ સિવાય જોવા જઈએ તો બનાસકાંઠાની અંદર તેમજ રાપરની અંદર પણ ધીમે ધીમે શરૂઆત થયો હતો. આ સિવાય સુરેન્દ્રનગરના હળવદની અંદર પણ ધીમી ધારે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય અમદાવાદની અંદર પણ, પાટણની અંદર, પાલનપુરની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. બપોર પછી જો વાત કરીએ તો કચ્છની અંદર પણ ધીમી ધારે વરસાદ થયો હતો, પરંતુ જો કે જોવા જઈએ તો ભારે વરસાદ છે જોવા મળ્યો ન હતો. હવે વાત કરવી છે મિત્રો, આ સિસ્ટમ છે ગુજરાત ઉપર કેટલા દિવસ સુધી રહેવાની છે અને તેની અસરને હિસાબે હવે મિત્રો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે આજે રાત્રે તેમજ આવતીકાલે પણ હવામાન વિભાગ દ્વારા આ સિસ્ટમને લઈને મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, તેની અસર કયા કયા જિલ્લામાં રહેશે? ખાસ કરીને જોવા જઈએ તો વીજળી પડવાને કારણે સાબરકાંઠામાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયેલું છે. તો ખાસ કરીને આપણે આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે ફેસબુકમાં ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં જોવા જઈએ તો મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન ખૂબ જ તેજ બન્યું છે અને હાલ પણ મિત્રો આ જોવા જઈએ તો ખાસ કરીને અહીંયા મિત્રો સ્થિત છે, એટલે કે ઉત્તર ગુજરાતની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્થિત છે. વરસાદની જો વાત કરવામાં આવે તો વરસાદ મિત્રો હાલ ક્યાં પડી રહ્યો છે તેની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન મિત્રો ખાસ કરીને મહેસાણાની ઉપર જોવા મળી રહ્યું છે અને તેને હિસાબે વરસાદ ક્યાં પડી રહ્યો છે તો અહીંયા તમે જે ડાર્ક કલરનો બ્લુ ભાગ જોઈ શકો છો કચ્છની અંદર છે, તેમજ મિત્રો અહીંયા રાજસ્થાનના દરિયાકાંઠામાં અને પાકિસ્તાનની અંદર મિત્રો સિંધ પ્રાંતની અંદર વરસાદ છે મેહુલિયો જામ્યો છે, એટલે કે ત્યાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે અને તેને હિસાબે જ મિત્રો ખાસ કરીને ઘણા વિસ્તારમાં એલર્ટ છે. જો કે કચ્છની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળ્યા છે, બાકી ભારે વરસાદ જોવા નથી મળ્યો. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ સુરતની આજુબાજુના વિસ્તારોની અંદર બપોર પછી પણ મિત્રો કાંઈ ખાસ વરસાદ જોવા નથી મળ્યો. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમે રંગ રાખ્યો છે અને હજુ પણ સારા વરસાદની આગાહી છે. રાત્રિની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ છે મિત્રો ત્યાંને ત્યાં જ રહેશે, જેને લઈને બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણના ભાગો છે, કચ્છના ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ રાત્રે પણ જોવા મળી શકે છે. અને આવતીકાલે વહેલી સવારની જો વાત કરવામાં આવે તો આ સિસ્ટમ મિત્રો આગળ વધી અને કચ્છની અંદર તેમજ દ્વારકાની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ જોવા મળી શકે છે. અને અહીંયા તમે જોઈશો ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી અને 30 તારીખની સાંજ સુધીમાં આ સિસ્ટમ મિત્રો પૂરી થશે, એટલે કે તેની અસર જોવા મળશે. એટલે કે હવે આ સિસ્ટમની અસર મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં નહીં રહે, કચ્છની અંદર અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આજે રાત્રે અને આવતીકાલે પણ જોવા મળશે. મિત્રો અહીં ખાસ કરીને આપણે જોઈ શકો છો કે તેની અસરની હિસાબે ક્યાં ક્યાં વરસાદ જોવા મળશે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. હજુ પણ મિત્રો અમદાવાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, રાજકોટના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે તેમજ કચ્છના ભાગો છે, આ વિસ્તારોની અંદર રાત્રે વરસાદ જોવા મળી શકે છે. અને આવતીકાલે જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છની અંદર તેમજ મિત્રો અહીંયા જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકાના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધી અને કચ્છની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે, તો ત્યાંથી મિત્રો સિસ્ટમ આગળ વધી અને ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ નબળી પડી અને ખાસ કરીને આવી રીતે થઈ અને પાકિસ્તાન ઉપર થઈ અને વિખાઈ જશે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ પણ મિત્રો એક સિસ્ટમ આવી રહી છે, અહીં તમે જોઈ શકો છો એક સિસ્ટમ છે, જો કે આ સિસ્ટમ બહુ ભારે નથી, હળવી છે હવામાન વિભાગ દ્વારા. છતાં પણ મિત્રો આ સિસ્ટમને લઈને ગુજરાતની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બાજુ અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાવાનું ચાલુ થઈ જશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો સ્પષ્ટ જોવા જઈએ તો વરાપ જોવા મળશે. અહીં તમે જોઈશું કચ્છની અંદર સરેરાશ 54થી લઈને 57 કિલોમીટરની ઝડપ. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર પણ વાત કરીએ તો ઉના 54 કિલોમીટર, જુનાગઢ 53, ઓખાની અંદર મિત્રો તમે જોઈશો 56. તો ખૂબ જ તેજ પવન છે એ ઓગસ્ટ મહિનાની શરૂઆતની અંદર ફૂંકાઈ શકે છે અને તેની અસરને કારણે ઉત્તર ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી સિસ્ટમો જો બનશે તો આ સિસ્ટમોને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધી તેની અસર જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 3 તારીખની આસપાસ એક સિસ્ટમ મિત્રો આવી રહી છે અને આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ખૂબ જ મિત્રો હળવી થઈ શકે છે. ભારે વરસાદની શક્યતા મિત્રો અહીંયા નથી અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા નથી. તેની કારણ એ છે કે ખાસ કરીને અરબી સમુદ્રમાંથી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, મહીસાગર જિલ્લા જે બોર્ડર એરિયાના જિલ્લા છે, આ જિલ્લાની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. એટલે કે આગામી સમયની અંદર વરાપનો એક મોટો રાઉન્ડ આવી શકે છે. અને જે ખાસ કરીને ખુશીના સમાચાર એ કહી શકાય કે ઉત્તર ગુજરાતની અંદર જે પણ વરસાદની ઘટ હતી તે મિત્રો આજે પૂરી થઈ ગઈ છે. હજુ પણ રાત્રે અને આવતીકાલે વહેલી સવારે મિત્રો આગાહી છે, જ્યારે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની જે કચ્છને લાગુ પડતા જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર સિસ્ટમ હોવાને કારણે કચ્છની અંદર આવતીકાલે 30 તારીખે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને તમે લાઈવ પણ જોઈ શકો છો. તો પડે પડની અપડેટ મિત્રો અમે અમારી ચેનલ ઉપર એકદમ સાચી માહિતી આપતા રહીશું. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.